હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. આજે આપણે સરસ મજાની એક ચટપટી વાનગી બનાવવા જઈ રહ્યા છીએ, જે તમે હોળીમાં મસ્ત પાણીથી રમીને આવ્યા હો અને તમને એકદમ ભૂખ લાગી હોય ત્યારે આવું કંઈક ચટપટું મળી જાય તો મજા જ પડી જાય. તો આજે આપણે બનાવવાના છે નાગપુરના ફેમસ નદ્દે કબાબ. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે. સૌથી પહેલાં એના માટે આપણે એક મસાલો બનાવવાનો છે, જેના માટે અહીંયા મેં એક ચમચી ધાણા, એક ચમચી જીરું, એક ચમચી મરી લીધા છે. હવે એને આપણે શેકી લઈએ છે. એકદમ સરસ શેકી લેવાના છે. જો આને છે ને થોડું ડાર્ક શેકવાનું છે, થોડો બ્લેકિશ પડતો આ મસાલો હોય છે. હવે આ સરસ શેકાઈ ગયો છે. આપણે ગેસ બંધ કરી દઈએ અને એને ઠંડુ કરી લઈએ. હવે આપણે શેકેલા ધાણા, જીરું અને મરી એક બાઉલમાં લઈ લીધા છે. હવે એમાં આપણે એક ચમચી મીઠું, એક ચમચી સંચળ, એક ચમચી આમચૂર લઈએ છે. હવે આપણે આને પીસી લઈએ. તમે જોઈ શકો છો મસાલો સરસ પીસાઈ ગયો છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે આપણે સ્ટફિંગ બનાવી લઈએ. એના માટે મેં અહીંયા ચાર બટેટા બાફેલા લીધા છે, એને મેશ કરી લીધા છે. હવે એમાં આપણે એક લાંબો સમારેલો કાંદો એડ કરીએ છીએ, એક ઝીણું સમારેલું ટમેટું એડ કરીએ છીએ, એક ચમચી કોથમીર એડ કરીએ છીએ, ફુદીના કોથમીરની ચટણી બે ચમચી એડ કરીએ છીએ ને પાણીપુરીનું આપણે જે પાણી બનાવતા હોઈએ એ પાણી એડ કરીએ છીએ. મિક્સ કરી લઈએ. આ કબાબ ઘણી જગ્યાએ અલગ અલગ રીતે બનતા હોય છે. આજે મેં આને મારી સ્ટાઇલથી બનાવ્યા છે. મસાલો મિક્સ થઈ ગયો છે. હવે આપણે એમાં આપણે જે મસાલો બનાવ્યો હતો એ એડ કરીએ છીએ. આ મસાલાનું જ મહત્ત્વ હોય છે આ વાનગીમાં. હવે એને મિક્સ કરી લઈએ. મસાલો તૈયાર છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે તમને બધાને આ ફ્રાયમ્સ તો ખબર જ હશે, જેને ઘણા ભૂંગળા કે પોંગા પંડિત કે, આપણે આને ઘરમાં પણ રોલ આવી અને તળી શકીએ છીએ અને આ રેડીમેડ પણ તળેલા મળે જ છે. હવે આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું હતું એ આની અંદર ભરી દઈએ.
બંને સાઈડથી ભરવાનું છે. હવે એને સરખી રીતે પ્રેસ કરી લેવાનું છે અને આ જે ઝીણી સેવ છે એમાં આપણે એને ડીપ કરવાનું છે. યસ, નડ્ડે કબાબ રેડી થઈ ગયા છે. આવી જ રીતે આપણે બધા કબાબને ભરી લઈએ. સરસ મજાના નડ્ડે કબાબ વળાઈને તૈયાર છે, એટલે કે ભરીને તૈયાર છે. હવે આપણે એને સર્વ કરીએ. તો છે ને સરસ મજાના બધાને ભાવે એવા યુનિક કબાબ નડ્ડે કબાબ. તો મળીએ તો મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you. Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.